તો આજે બનાવવાના છે આપણે સૂકી મેથીનું શાક, એ પણ એકદમ દેશી સ્ટાઇલમાં. તો જોઈ શકો છો, એને વઘાર માટે આપણે ડુંગળી અને લસણ લઈ લીધું છે અને આ મેથી આપણે રાતની પલાળીને મૂકી છે, કડવાશ ના લાગે એટલા માટે. અને આ મેથીની સબ્જી ખાવાથી આપણે 1000 ફાયદાઓ થાય છે. આ મેથીને હવે આપણે ગરમ પાણીમાં ધોઈશું. આપણે ગરમ પાણી ગેસ ઉપર ચડાવી દીધું છે. હવે આ મેથીને આપણે ગરમ પાણીમાં એડ કરી દઈશું. જોઈ શકો છો, ગરમ પાણીમાં મેથી એડ કરી દીધી છે આપણે. મેથીની સબ્જીને વઘાર માટે આપણે કઢાઈમાં તેલ લઈ લીધું છે, ગરમ થઈ રહ્યું છે. તેના અંદર આપણે લસણ એડ કરીશું. પહેલાં લસણ થોડું થોડું શેકાવા લાગ્યું છે. હવે એના અંદર આપણે ડુંગળી એડ કરીશું. જોઈ શકો છો, ડુંગળી આપણે એડ કરી દીધી છે. ડુંગળીને આપણે થોડી થોડી લાલાશ આવવા દઈશું. આ રેસીપી એકદમ દેશી રેસીપી છે. આ રેસીપી આપણે ઘરે જ બનાવીએ છીએ. તમને એકદમ હોટલ જેવો સ્વાદ આવશે. આ રેસીપી એકવાર ટ્રાય કરશો તો. આમાં આપણે વધારે પૂરતા મસાલા એડ કરવાની જરૂર નથી. જોઈ શકો છો, ડુંગળી થોડી થોડી શેકાવા લાગી છે. હવે આના અંદર આપણે મસાલા એડ કરીશું. પહેલાં આપણે એક ચમચી મરચું એડ કરીશું, એક ચમચ હળદર, ધાણા જીરું પાવડર, અને રજવાડી ગરમ મસાલો એડ કરીશું. થોડું મીઠું ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું થોડું. આને એકદમ મિક્સ કરી દઈશું. સૂકી મેથીની શાકમાં આપણે એકદમ ડુંગળી શેકાવા દેવાની નથી હોતી. આને થોડી વાર સીજવા દઈશું.
અહીં જોઈ શકો છો, મેથી એકદમ ઉબળી ગઈ છે અને આને આપણે એકદમ દાણા દાણા કાઢી દઈશું એક સાઈડ. મસાલો એકદમ શેકાઈ ગયો છે. આના અંદર મેથી એડ કરીશું. આના અંદર મેથી એડ કરી દઈએ. તો મસાલામાં મેથી એડ કરી દીધી છે. આને આપણે એકદમ મિક્સ કરી દઈશું. આવું શાક ખાવાથી આપણે 1000 ફાયદાઓ થતા હોય છે આપણા શરીરના અંદર. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરજો, એકદમ દેશી રેસીપી છે. આના અંદર આપણે થોડું ગોળ એડ કરીશું અને થોડું એક પાણી એડ કરીશું. તમારે ગ્રેવીવાળું બનાવવું હોય તો વધારે પાણી એડ કરી શકો છો. તમે જોઈ શકો છો, ગોળ અને આપણે પાણી એડ કરી દીધું છે. આને આપણે એકદમ મિક્સ કરી દઈશું અને થોડી વાર શેકવા દઈશું, પલાળવા દઈશું, ગોળ ગળી જાય ત્યાર સુધી. પછી આપણી આ સબ્જી તૈયાર થઈ ગઈ છે. તૈયાર થઈ જશે હવે આ સબ્જી આપણી. તમારે પણ આવી રેસીપી શીખવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, લાઈક કરો. ઉભલ આવવા લાગી છે અને થોડી વાર ઉભલ આવવા દઈશું. જોઈ શકો છો, એકદમ સબ્જી આપણી તૈયાર થઈ ગઈ છે. તો તમને પણ આવી રેસીપી ગમી હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો.